gstv, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો રાજ્યભરમાં કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ Surendranagar માં તંત્ર દ્વારા બનાવવામાં આવેલો સ્વિમિંગ પુલ માત્ર શોભાના ગાંઠિયા સમાન બની ગયો છે. મહાનગરપાલિકાએ સ્વિમિંગ પુલ બનાવી નેતાઓએ લોકાર્પણ પણ કર્યું, પર આજ દિન સુધી સ્વિમિંગ પુલ શરૂ કરવામાં નથી આવ્યો. ગરમીથી ત્રસ્ત બની ગયેલી પ્રજા રૂપિયા ખર્ચી ગરમીથી બચવા સ્વિમિંગ પુલમાં જવા મજબૂર બની છે, ત્યારે સરકારી સ્વિમિંગ પુલ જલ્દી શરૂ થાય તેવી લોકો માંગ કરી રહ્યા છે. તો લોકાર્પણ કરેલો સ્વિમિંગ પુલને તાત્કાલિક શરૂ કરવાની લોકો માંગ કરી રહ્યા છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલો સ્વિમિંગ પુલ હાલમાં બંધ હાલતમાં છે, જેને ચાલુ કરવા માટે લોકોની માંગ ઉઠી છે. ગરમીનો પ્રકોપ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે લોકો અહીં સ્વિમિંગ પુલ શરૂ કરવાની માંગ કરી રહ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, સ્વિમિંગ પુલ છે માત્ર શોભાના ગાંઠિયા સમાન બની ગયો છે, ચાલુ નથી કરવામાં આવી રહ્યો, શું કારણ દર્શાવવામાં આવી રહ્યું છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બની તેને પણ ત્રણ મહિના જેટલો સમયગાળો વીતી ચૂક્યો અને હાલ ઉનાળાનો આકરો તાપ છે તે વરસી રહ્યો છે, ત્યારે લોકો ગરમીથી બચવા માટે સ્વિમિંગ પુલમાં જતા હોય છે. પરંતુ મહાનગરપાલિકા દ્વારા બે કરોડ રૂપિયાના ખર્ચે આ સ્વિમિંગ પુલ બનાવવામાં આવ્યો છે. તેનું લોકાર્પણ પણ જે મુરુ બેરા છે તેમના દ્વારા પંદર ઓગસ્ટના રોજ કરી નાખવામાં આવ્યું છે, પરંતુ આજ દિન સુધી આ જે સ્વિમિંગ પુલ છે, જીમખાનું છે તે શરૂ નથી કરવામાં આવ્યું, જેને લઈને શહેરીજનોમાં છે તે ભારે રોષ જોવા મળી રહ્યો છે. પ્રજાના જે પરસેવાના પૈસા છે તે બે કરોડ નાખવામાં આવ્યા. આપણે અંદરથી પણ જોશું કે આ જે સ્વિમિંગ પુલ છે તેને તાળા લગાવી દેવામાં આવ્યા છે. સમગ્ર બાબતે આખું બનાવી તો નાખવામાં આવ્યું છે, પરંતુ આજ દિન સુધી ખુલ્લો નથી મૂકવામાં આવ્યો. અહીં કેટલાક શહેરીજનો આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરી સ્વિમિંગ પુલ પાછળ બે કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો, લોકાર્પણ પણ કરી નાખવામાં આવ્યું, આજ દિન સુધી ચાલુ નથી થયું. આકરી ગરમી પડી રહી છે, શું કહેશો?
સુરેન્દ્રનગર નગરપાલિકાએ પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસ ના રોજ આ સ્વિમિંગ પુલનું ઉદ્ઘાટન કર્યું. મુળુભાઈ બેરા અને વર્તમાન ધારાસભ્યશ્રીની હાજરીમાં, તે તત્કાલીન નગરપાલિકાના પ્રમુખશ્રીની હાજરીમાં આ જે સ્વિમિંગ પુલનું બાંધકામ થયું, એકસો ઓગણસાઠ કરોડ એકસો ઓગણસાઠ લાખ રૂપિયા વ્યવસાય વેરાના અને બાકીના સ્વભંડોળમાંથી, એટલે કે સુરેન્દ્રનગરની પ્રજાના વેપારીઓના પૈસાથી આ સ્વિમિંગ પુલની બનાવવામાં આવ્યો છે. અને આ સ્વિમિંગ પુલ મુખ્યત્વે એટલા માટે બનાવવામાં આવ્યો હતો કે સુરેન્દ્રનગરના યુવાનો ગરમીમાં અને બીજી ભરતીમાં સ્વિમિંગની પ્રેક્ટિસ કરી શકે, શીખી શકે. સાથે સાથે અહીંયા આ પૈસામાં જીમ બનાવવામાં આવ્યું છે, લાઇબ્રેરી બનાવવામાં આવી છે, જે બાબત સુરેન્દ્રનગર નગરપાલિકાને અને હવે બનેલી કોર્પોરેશનને અમે અનેક વખત રજૂઆત કરી, આમ છતાં નિંબર તંત્રએ ઉપરોક્ત બાબત કોઈ પણ જાતની કામગીરી કરી નથી. બસો લાખ રૂપિયા સુરેન્દ્રનગરની પ્રજાના પરસેવાના આ નિંબર અને દિશાવિહીન શાસકોએ અને અધિકારીઓએ વાપરી નાખ્યા હોવા છતાં આ સ્વિમિંગ પુલ એક પણ વખત લોકોને ઉપયોગી થયો નથી. સુરેન્દ્રનગર નગરપાલિકાના અધિકારીઓને અને વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રીને હું સ્પષ્ટ કહેવા માંગુ છું કે આ આ બાબત શરમાવું જોઈએ, આ બાબત આપશ્રીએ તાત્કાલિક ધોરણે કામગીરી કરવી જોઈએ. સાથે સાથે આપને જાગૃત પત્રકાર તરીકે આ બાબત ઉજાગર કરવા પણ ધન્યવાદ આપું છું.
ખાસ કરીને જે આ સ્વિમિંગ પુલ બન્યો છે, હાલ ગરમી પડી રહી છે, લોકો પૈસા ખર્ચી અન્ય સ્વિમિંગ પુલમાં જતા હોય છે, ત્યારે કેવી હાલાકી હાલ પડે છે?
સુરેન્દ્રનગરમાં આ સિવાયનો માત્ર એક જ સ્વિમિંગ પુલ છે. મહિને બે હજાર રૂપિયાના મોટા ખર્ચે સુરેન્દ્રનગરના પ્રજાઓ સીયુસાના સ્વિમિંગ પુલમાં થાય છે, જેના કારણે એક તો વઢવાણ મૂડી રોડ ઉપર આવેલો છે, આગો છે, એના કારણે લોકોને પારાવાર સમસ્યા થાય છે. કોઈ પણ છોકરો એકલો જઈ શકતો નથી, તેથી ફેમિલી મેમ્બરે જવાનું જવું પડે છે. આ બાબત સ્વિમિંગ માટેના જાગૃત તમામે તમામ લોકોએ અનેક વખત કોર્પોરેશનને, તત્કાલીન મુખ નગરપાલિકાના પ્રમુખને, વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રીને અનેક વખત રજૂઆત કરી છે. આમ છતાં આ લોકોએ આ બાબત કોઈ પણ જાતની નક્કર કામગીરી કરતા નથી. સામે પક્ષે બીજા જે અનપ્રોડક્ટિવ કામો છે, જેમ કે ગરીબ લોકોને હેરાન કરવા, ખોટા ખોટા ખર્ચ કરવા, આ પ્રકારની કામગીરી સુરેન્દ્રનગર મહાનગરપાલિકા કરે છે. અને આ પરિસ્થિતિમાં વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કુંભકર્ણની નિંદ્રામાં સૂતા હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
ખાસ કરીને જે બે કરોડનો ખર્ચો કર્યો, પરંતુ હાલ સ્વિમિંગ પુલ શોભાના ગાંઠિયા સમાન બની ગયો છે. તાત્કાલિક આ સ્વિમિંગ પુલ શરૂ કરવામાં આવે તે પ્રકારની માંગ છે તે ઉઠવા પામી છે, કારણ કે નાના બાળકો હોય અથવા તો મોટા લોકો હોય, યુવા વર્ગ હોય, તેમને ગરમીથી બચવા માટે સ્વિમિંગ પુલનો ઉપયોગ કરતા હોય છે. ઉપર જીમખાનું પણ બનાવવામાં આવ્યું છે, તે પણ હાલ મશીનરી મૂકવામાં આવી છે, પરંતુ તે પણ સડી રહી હોય તે પ્રકારના દ્રશ્યો સર્જાઈ જવા પામ્યા છે. ખરેખર મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે તે આ બાબતે જાગી સ્વિમિંગ પુલ અને જીમખાનું તાત્કાલિક શરૂ કરે તેવી સુરેન્દ્રનગર શહેરીજનોની હાલ છે તે માંગ ઉઠવા પામી છે. જી.
જી જી આભાર ફઝલ સમગ્ર માહિતી.